રામનવમી નિમિત્તે શ્રી નવી ચાલ યુવક મંડળ અને વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના સંયુક્ત ઉપક્રમે રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રામનવમી નિમિત્તે નવી ચાલી યુવક મંડળ અને વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના સંયુક્ત ઉપક્રમે શ્રી મહાકાળી માતાજીના મંદિર બાળ ગુરુકુળ સેવાકીય પ્રવૃત્તિ સાથે રથયાત્રાનો સત્કાર કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં રથયાત્રા જ્યારે અકોટા પોલીસ લાઇનથી પસાર થતી હતી ત્યારે રથયાત્રાનો ભવ્ય સત્કાર સમારંભ મહાકાળી માતાજીના મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં રથયાત્રા સાથે જોડાયેલા બધા ભક્તજનોને કોલ્ડ્રિંક પીવડાવવામાં આવ્યું હતું. રથયાત્રાના ભક્તજનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, સાથે સત્કાર પણ કરવામાં આવ્યો હતો. પ્રભુ શ્રી રામની ભવ્ય પ્રતિમાનું પૂજાથી લઈને રથયાત્રા જોડે ચાલતા ભક્તો જોડે ગુલાલથી રમી અને સાથે સાથે બધા રથયાત્રા સાથે જોડાયેલા ભક્તોને ઠંડુ કોલ્ડ્રિંકનું વિતરણ કરી સેવા કરવામાં આવી હતી.
બધા થોડા થોડા દૂર. પાછળ બે એ હાથ આગળ કરો. દો હાથ, દો હાથ. હવે જ્યારે પણ પ્રસાદ
દીપક, થોડો આગળ રહે. દીપક, આગળ રહે.
આવી રીત હોય, તમે મંદિરમાં છો, મંદિરના આગળ છો. અને શું કહેવાનું જ્યારે પ્રસાદ મળે? જય માતાજી. અને માતાજીના મંદિરમાં છે ને, જય માતાજી. જેને મળે, જય માતાજી, જય માતાજી.
અને ક્રિકેટમાં ટેનિસ બોલ ઉપર, ક્રિકેટ એટલે ટેનિસ બીજી રમત પણ છે. અહીંયા કોઈ ટેનિસ.
કોઈ વાત નહીં, કોઈ વાત નહીં.